હાલ ભાઈ, ગોલ્ડ ગોલ્ડ, 1400 રૂપિયા ગોલ્ડ. 11, 12, 15, 16, 17, 18, 20, 22, 23, 20, 20 રૂપિયા, 1420 રૂપિયા. હા હા હા. 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 29 રૂપિયા, 30, 31, 32, 33, 34, 35, 36, 35.
1435 રૂપિયા.
36, 37, 38, 39, 38.
બાપુ.
38, 39, 44, 45, 44 રૂપિયા. ઈનો આવે 1444, 45.
આવું જ આવે બધું.
45.
હા.
45, 47, 48, 49, 50, 49, 49, 49, 49, 50, 50 રૂપિયા કરો ભાઈ એમાં અવધ.
47. હાલ હાલ, સારું છે.
1450 રૂપિયા.
55, 1455, કનેહરુ કોઠી કનેહરુ 55 ત્યાં. હાલો, 1455. 56, 56, 56, 56, 56 રૂપિયા કરો શિવશક્તિ.
1456 રૂપિયા. પ્રતાપ બાપુ.
53, 54, 55, 55, 62, 64, 65, 66, 68, 60, 60, 68, 68, 69, 70, 71, 72, 71, 75.
ઘર પડતા બાપુ. 75.
શિવ
1475 રૂપિયા.
બાપુ, 54 રૂપિયા શિવશક્તિ.
1454 શિવશક્તિ. હાલો, આ બે ભારી બાપુ.
બાપુ, 1300 રૂપિયા.
1454 રૂપિયા.
11, 12, 15, 17, 18, 20, 22, 23, 24, 24, 31, 32, 34, 35, 37, 38, 39, 38, 14, 38, 14, 38, 14, 38, 40, 41, 42, 43, 43, 42. ના ના, બાપુના બાપુ બરોબર એમાં અવાજ.
1443 રૂપિયા.
51, 51, 52, 53, 54, 55, 54, 55. શિવ
1455. સુપર કપાસમાં 1430થી 1475 રૂપિયા સુધીના ભાવ.
5 55 5 55 5 6 7 8 9 10 11 12 13 18, 20, 21, 22, 23, 24, 26, 31, 32, 34, 38, 40, 41, 42, 44, 45, 50, 52, 60, 62, 62,
5562 રૂપિયા.
80, 55, 80, 51, 56, 2 4 2, 56 2, 56 2.
5602 રૂપિયા.
52, 52 થયા પેલા તારે 52, 2000, 2050, 53, 2000, 2050, 70, 53, 70.
5370 રૂપિયા. મીડિયમ જીરું, દાણે સારું.
52, 2000, 2050, 70, 53, 2000, 2040, 50, 50, 53, 51, 52, 60, 70, 85, 85, 54, 2000, 4 12, 14, 18, 54, 18,
5418 રૂપિયા. ઝીણો મોટો દાણો.
એ હંગા. નથી લેવા.
23, 25, 26, 27, 32, 34, 35, 36, 37, 38, 39, 40, 42, 44, 45, 46, 47, 48,
2566 રૂપિયા.
હા, તો 25 ખરા. 25, 11, 12, 15, 16, 17 આવી ગયું બીરું ભાઈ. 25 17, 25 ને 17 રૂપિયા ઉપર નથી ને.
હજી આમાં ઘણા છે માલ સુપર ધક્કા કાકા, આવો આવો માલ નહીં મળે ઉપર.
25 ને 17 રૂપિયા. હવે સંજય કર નહીં હું.
હા.
17, 18, 19, 20, 22, 23, 24, 25, 26, 37, 32, 32 થયા. 25, 32, 35, 36, 37, 38, 39, 40, 42, 44, 45, 45 નથી ને બીરુભાઈ? 45 રૂપિયા કરજો. 46, 47, 48, 50, 55, 56, 57, 57, 58 થયા. 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 69 નથી બીરુભાઈ? કરો સંજય.
2569 રૂપિયા.
પચીઓ ખરા, પચીઓ ના, પચીઓ ખરા, પચીઓ, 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 હાલે પચીઓ. 1, 2, 4, 5, 11, 12, 15, 18, 19, 20, 25, 26, 27, 32, 25, 32, 32 કરો.
2532 રૂપિયા.
હાલો, 2500 રૂપિયા. 2500, 25, 25 થયા. પચીઓ, પચીઓ, પચીઓ,
પસા કઈ દે ને બધા વિચારે ગયા.
રમેશભાઈ મગનભાઈ વડોદ.
નામ બોલાય છે. પચીઓ 50, 8 થયા.
હા, કઈ જાય 70 કઈ જાય.
8 ઉપર નથી, પચીઓ 70 થયા. પચીઓ 70, 71 થયા.
એક કયો વાંચે ઝટકા વાંચે. હા, કરો વાઘાણી.
71 ઉપર નથી ને. હવે કરજો.
હા, એમ.
2571 રૂપિયા સુપર તલ.
કેટલા?
સાડા 70, પચીઓ 50,
25 50.
2550 રૂપિયા.
40, 40 રૂપિયા, 25, 40, 42, 43, 44, 45, 46, 46, 46 રૂપિયા કરો.
41.
2547 રૂપિયા.
2, 3, 4, 5, 6, 8, 10, 10, 11, 12, 16, 17, 18, 19, 20, 21, 22, 20, 11, 20.
1120 રૂપિયા બીટી અંદર 20 નંબરની 60.
20, 20, 21, 22, 23, 28, 30, 32, 32, 11, 32.
1133 રૂપિયા 20 નંબર.
હાલે આશીષ 1050 50 થયા. 51, 52, 55, 60, 62, 70, 70, 70, 1000, 70, 70, 70, રાસ જોઈ લો. 75, 80, 81, 80, 80, 1080 થયા. 86.
1086 રૂપિયા 39 નંબર.
1095 રૂપિયા, 39 નંબર.
હાલો, સારું છે.
પચીસ મામુના.
પચીસ માલે.
2, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 16, 22, 24, 26, 28, 30, 32, 33, 48, 50, 48, 50, 51, 51.
માલ.
1151 રૂપિયા, બીટી 32.
32.
1132 રૂપિયા, 20 નંબર.
આટીદા આટીદા આપણે આટીદા બાવી આટી જવું છે ને બાવી યાર 23, 23, 24, 26, 28, 30, 32, 33, 38, 40, 50, 48, 50, 51, 52, 55, 60, 60, 62, 16, 62, 63, 64, 5, 60, 68, 71, 72, 73, 74, 74, 75, 80, 81, 2, 3, 4, 5, 95, 91, 92, 3, 96, 91, 92, 12, 96.
1296 રૂપિયા, સુપર બીટી 32.
38, 40, 45, 50, 52, 53, 59, 60, 61, 62, 63, 74, 78, 79, 79, 56, 79, 56, 79 લખો.
5679 રૂપિયા, સુપર ઝીરો.